દૂધ મંડળીના સભાસદોને આર્થિક સમૃદ્ધિ મળવા બદલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો. પ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિ થકી દેશમાં સહકારી ક્ષેત્રે વિકાસના માર્ગો ગતિશીલ બન્યું છે, ત્યારે ભાવનગર જિલ્લાના ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને સેવા મંડળી સંસ્થા સંકળાયેલા સભાસદોએ આર્થિક સમૃદ્ધિ બદલ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો હતો.
બીજા નથી, એક છે. એક તો આવી જાય ભલે, અહીં ઘર ઓલું પછી અલગ પડી જાય બધું.
ગરીબ માણસ.
હા, ના, આ તો આપણે મોદી સરકાર ઓલી રજૂઆત કરવાની બધી યોજના બનાવવાની.
એમાં સહમત છે આજે.
તમે કાર્ડમાં ધ્યાન રાખજો.
તમ તારે હલાવી દો ત્યાં. પછી
એટલે બહુ પડે આ કેટલે
પડી ગયો.
એક જ સેકન્ડ બધા.
છે.